ધારા તંત્ર દ્વારા ગોઠવી આપવામાં આવે છે.
મોરબીમાં લાઈટ, પાણી, રોડ, રસ્તા વગેરે જેવી સમસ્યાઓ છે, જેના કારણે લોકો હેરાન છે અને પ્રાથમિક સુવિધા માંગવી તે લોકોનો હક છે અને તેના માટે લોકોએ છેલ્લા સમયગાળા દરમિયાન જે રીતે ચક્કાજામ કર્યા હતા અને તેને લઈને તંત્ર પણ દોડતું થયું હતું. તાત્કાલિક મિટિંગો ચાલુ થઈ હતી. અત્યારે કોંગ્રેસે જે એલાન કર્યું હતું કે તે લોકો આ ઘેરાબંધી કરવા માટે જવાના છે, તે રીતે અત્યારે કોંગ્રેસના જે માજી ધારાસભ્ય છે, માજી ધારાસભ્ય લલિતભાઈ કગથરા તથા કોંગ્રેસના અગ્રણીઓ અત્યારે ઘેરાવ કરવા માટે થઈને નગરપાલિકા, મહાનગરપાલિકા કચેરીમાં જઈ રહ્યા છે, ત્યારે કોંગ્રેસના લોકો અત્યારે અંદર જવા માટે પ્રયત્ન કરે છે, પરંતુ જવા દેવામાં આવતા નથી. અને અત્યારે તમે જુઓ છો કે લોકોને ધક્કા મારી મારીને બહાર કાઢવામાં આવી રહ્યા છે અને કોંગ્રેસના અગ્રણીઓ અત્યારે જે દરવાજો બંધ છે તે દરવાજા અંદર જઈ રહ્યા છે અને ઘેરાબંધી કરવા માટે જાવું છે, પોલીસ અંદર જવા નથી દેતી. લોકોને જે પ્રાથમિક સુવિધાની વાત છે, સુવિધા આપવા માટે થઈને માંગ કરવામાં આવે છે, પરંતુ લોકોને પ્રાથમિક સુવિધા મળતી નથી, જેના કારણે અત્યારે નગરપાલિકાનો દરવાજો બંધ રાખવામાં આવ્યો હતો, પરંતુ લોકો દરવાજો કૂદીને અંદર જઈ રહ્યા છે અને લોકો જે ધારા જે રીતે અત્યારે તમે જુઓ થાય છે અને કોંગ્રેસના આગેવાનોને મહાપાલિકાની અંદર જાતા રોકવામાં આવી રહ્યા છે. ધક્કામુક્કી ચાલુ છે. મહાનગરપાલિકા સુવિધા આપવામાં ઉણી ઉતરી છે, જેથી કરીને કોંગ્રેસના આગેવાનોને પગ પકડી પકડીને જે પ્રેસ ઠોકી ઠોકીને નીચે ઉતરવામાં આવે છે. અને અત્યારે મહાનગરપાલિકાનો વિરોધ પ્રદર્શન જે રીતે કોંગ્રેસે કર્યો છે કે તે લોકોને સુવિધા લોકોને નથી મળતી, જેના માટે થઈને આ વિરોધ કરવો પડે છે. તમે સાંભળી શકો છો, સૂત્રોચ્ચાર પણ લોકો દ્વારા કરવામાં આવી રહ્યો છે. બોલો.
અમારે મારવાના હતા. એ આ જો આ જોયો છો ને, આ ભાજપની સરમુખત્યારશાહી, સરમુખત્યાર તો અમારે મારવાના હતા. હા, તંત્રથી મારીને ભાગ્યા છે, તાળા મારી મારીને બંધ કરીને ભાગ્યા છે.
મોરબીની અંદર આજે ઘણા સમય થયા ભાજપ એક ચક્રી શાસન ચલાવે છે. આજે મોરબીના નગરપાલિકાના રોડ રસ્તા, પાણી અને ભૂગર્ભ, આજે નગરપાલિકાને ખબર નથી કે પાણીનો નિકાલ ક્યાંથી ક્યાં છે. બાવન પ્રજાએ બાવન બાવન સભ્યો ચૂંટી આપ્યા, છતાં આ ચૂંટણી એ લોકો નિકાલ નથી.
જે રીતે અત્યારે તમે જોવો છો કે હજુ પણ કોંગ્રેસના આગેવાનો જે છે તે મહાપાલિકા કચેરીમાં જવા માટે થઈને પ્રયત્ન કરે છે અને મહાપાલિકાને ઘેરાવ કરવા માટેનું એલાન કરવામાં આવ્યું હતું અને તે ઘેરાવ ન કરી શકે તે માટે દરવાજો પોલીસ દ્વારા બંધ કરવામાં આવ્યો છે અને દરવાજાની બંને બાજુએ પોલીસને ઊભી રાખવામાં આવી છે અને જે કોંગ્રેસના આગેવાનો અત્યારે મહાપાલિકા કચેરીમાં જવાનો પ્રયાસ કરી રહ્યા છે તેને ધક્કા મારી મારીને અહીંથી બહાર કાઢવામાં આવી રહ્યા છે.
પોલીસ તંત્ર ભાજપની નોકરી કરે છે અને અહીંયા આતંકવાદી આવ્યા છે, ઘેરાવ કરવા કોંગ્રેસી કાર્યકરો આવ્યા છે, એની સાથે આવું અમાનુષી
જે રીતે અત્યારે આ જિલ્લા કોંગ્રેસના મહિલા પ્રમુખ છે તેમના દ્વારા એવો આક્ષેપ કરવામાં આવે છે કે અહીંયા કોઈ આતંકવાદીઓ નથી આવ્યા, અહીંયા જે આવ્યા છે તે કોંગ્રેસના કાર્યકરો છે અને તે પણ પોતાની માટે નહીં પરંતુ લોકોને સુવિધા મળે તેના માટે રજૂઆત કરવા આવ્યા છે અને લોકોની રજૂઆત કરવા માટે થઈને આવેલા જે આગેવાનો છે તેમને શા માટે પોલીસ અંદર જવા નથી દેતી? પોલીસ અંદર જવા નથી દેતી તે આ જાણે આતંકવાદીઓને પકડવાના હોય તે રીતે કોંગ્રેસના આગેવાનોને પકડવામાં આવી રહ્યા છે અને તે લોકોને અંદર શા માટે નથી જવા દેતા તે સૌથી મોટો પ્રશ્ન અહીંયા ઉભો થાય છે. હજુ પણ ધક્કામુક્કી ચાલુ છે. કોંગ્રેસના આગેવાનો અંદર જવા માટેનો સતત પ્રયત્ન કરે છે, પરંતુ તે લોકોને પોલીસ વિભાગ દ્વારા લોકોની રજૂઆત કરવા માટે થઈને અંદર જવા દેવામાં આવતા નથી. અત્યારે મહાપાલિકા કચેરીમાં જવા નથી દેતા એટલે બહારના ભાગમાં આગેવાનો બેસી ગયા છે અને તે લોકોને અંદર કેમ નથી જવા દેતા આ પણ એક પ્રશ્ન છે, કેમ કે તે લોકો લોકોની રજૂઆત કરવા માટે જાય છે, કોઈ પોતાની વ્યક્તિગત રજૂઆત કરવા માટે નથી જતા. લોકોને પડતી હાલાકી છે.
રજૂઆત કરે ભાઈ. અધિકારી
આ બાજુ, આ બાજુ.
એક જણો કઈ થયો તો સમજાય એને.
અત્યારે કોંગ્રેસના જે આગેવાનો વિરોધ પ્રદર્શન કરી રહ્યા હતા તેને પકડીને લઈ જવા માટે ગાય પોલીસની વેન તરફ લઈ જવામાં આવ્યા, જેથી કરીને હાલમાં પોલીસના પોલીસના તમામ આગેવાનો પોલીસ વિભાગ દ્વારા કોંગ્રેસના આગેવાનને પકડવાનો પ્રયાસ કરવામાં આવ્યો, જેથી કરીને લોકોના હિત માટે જે રજૂઆત કરી રહ્યા છે તેને પકડવામાં આવતા કોંગ્રેસના કાર્યકરોમાં ભારે નારાજગી છે અને હાલમાં કોંગ્રેસના આગેવાનોને પોલીસ વચ્ચે ઝપાઝપી પણ થઈ રહી છે, કારણ કે પોલીસની જે દાદાગીરી છે અને પોલીસ ભાજપ માટે કામ કરે છે તેવો આક્ષેપ અત્યારે કોંગ્રેસના આગેવાનો દ્વારા કરવામાં આવી રહ્યો છે. જો કે
જોવા મળી રહ્યું છે.
અત્યારે તમે જોઈ શકો છો કે જે રીતે લોકો રજૂઆત કરવા માટે જાય છે તેને અંદર જવા દેવામાં નથી આવતા અને હાલમાં હાલમાં કોંગ્રેસના માજી ધારાસભ્ય સહિતના આગેવાનો અત્યારે ઘેરાવ કરવા માટે પાલિકાનો જઈ રહ્યા છે. શું કહેશો, અત્યારે જે કામગીરી ચાલુ છે એના વિશે શું કહેશો? અત્યારે જે તમે રોકે છે એના
દાદાગીરી, લુખાગીરી, પોલીસ ભારતીય જનતા પાર્ટીનો હાથો બનીને કામ કરે છે.
હા, અત્યારે તમારી સાથે જે કૃત્ય કરે કેવું કરે છે?
જો એક મિનિટ,
તમારી સાથે
એક મિનિટ,
એ ભાઈ સાંભળો, એ સાંભળો, એ લલિતભાઈ બોલે સાંભળો,
એક મિનિટ,
એ લલિતભાઈ બોલે સાંભળો.
એક મિનિટ, એક મિનિટ, પત્રકાર મિત્રો એક મિનિટ. આ તમે કોઈ સૂત્રોચ્ચાર કરતા નહીં, બે મિનિટ બોલો સાહેબ, તમારું શું કહેવાનું છે? સાહેબ ને અહીંયા બોલાવી.
બોલાવો.
અમારી રજૂઆત એ છે કે મોરબીના જે રોડ રસ્તાની પરિસ્થિતિ છે તે ગેરકાયદેસર બધા બાંધકામ એને
આ બાજુ આવી જશું, આ સાઈડ આવતા રહ્યો. આમ ચાલે
ઓલી બાજુ
એલા ભાઈ, એક ગો સાંભળો, બધા સાંભળો.
અમારે એક
એ બોલતા નહીં, સાંભળો.
જો તમે ચીફ ઓફિસરને બોલાવો, બરાબર? અમે અહીંયા એને રજૂઆત કરી લઈ. બોલાની જવાબદારી મારી. આ કઈ ને કઈ ને
સાંભળો મારી વાત પેલા.
એ તો થાય, એ અમારી જવાબદારી છે.
તો પણ તમારી જવાબદારી પણ અમારી જવાબદારી.
અમને અમને તમારી અહીંયા હું ગુનેગાર પણ
વ્યક્તિ માટે નહીં કહેવાય. આપણે તમે પાંચ દસ માં તમે જે કહેતા હોય
અમારે અમારે અહીંયા ચીફ ઓફિસરને રજૂઆત
આ આ આ ગેટ
હા, અહીંયા ભલે
પણ કિશોરભાઈ, બધા કિશોરભાઈ બધા નહીં જઈ શકે, અહીંયા અહીંયા બધા નહીં જવાય. પણ અહીંયા ગેટ બાજુ ઈ ઊભા અમે ક્યાં
હા, તમે ચીફ ઓફિસર ઉપર અમને રિસ્પેક્ટ છે. અમે ચીફ ઓફિસરને તમે બોલાવો, જો જો અધિકારી તરીકે
આગેવાન જે હોય એ કરી શકશે.
અમે તો અમે પાંચ જણા જઈને જતા રહીને એ અમારે ઉપર હાલશે.
તમે આટલા માણસ ભેગા થઈને સારી વાત છે. અરે અહીં નજર સામે જ રહ્યો. એવી રીતે નહીં થાય.
અમે અહીંયા
તમારી તમામ રજૂઆતો સાંભળશે.
નહીં થાય તો જો અમે આ રોડ ઉપર બેસી જવાના હી.
અમે પાંચ જણા
તમારે અમે કાયદો હાથમાં લેવાના હી. અમે નાગરિકોના પ્રશ્નને લઈ નાગરિકોના પ્રશ્નને લઈ અને અમે રજૂઆત કરવા આવ્યા છીએ.
કાયદો
તો આ હાથમાં જ કરતા આયા બેસી એમ બીજું.
ઉપર ઉપર
હા રે.
તમે આ તમે સાંભળો, આ રોહિતાને એ તમે અમને રોકો છો. પડશે કઈ તકલીફ ન પડે. હું ઈ પહેલો ને પરસેવો. તો આટલો તમે વાંધો, તમે અધિકારીને અહીંયા બોલાવો, અમારે ઉતારો છે. અમને એટલો બધો ગમે છે એ અધિકારી કે આ ભાજપ વાળાની ચુંગાલમાં ફસાયેલો અધિકારી નથી, આ નેટ એન્ડ ક્લીન અધિકારી છે. હું એને સેલ્યુટ કરું છું, હું એને સાધુ એ મારી જવાબદારી.
તમને ખબર ન હોય અમારા વિસ્તાર
તમે અહીંયા બોલાવી દો.
અમારી શું દશા છે?
જે રીતે તમે જોવો છો કે અત્યારે કોંગ્રેસના આગેવાનોને અંદર જવા દેવામાં નથી આવતા, જેથી કરીને માજી ધારાસભ્ય જે છે લલિતભાઈ કગથરા, તેમના દ્વારા અત્યારે અધિકારી સાથે વાત કરવામાં આવી છે અને મહાપાલિકાના જે કમિશનર છે તેઓ અહીંયા બહાર આવે અને તે લોકોની વાત સાંભળે તેવી તેમની માંગ છે. અને જ્યાં સુધી અધિકારી નહીં આવે ત્યાં સુધી કોંગ્રેસના આગેવાનો અહીંથી જવાના નથી. લોકોની રજૂઆત કરવા માટે થઈને અત્યારે કોંગ્રેસના આગેવાનો આવ્યા છે અને જ્યાં સુધી લોકોની રજૂઆત અધિકારી દ્વારા સાંભળવામાં નહીં આવે ત્યાં સુધી તે લોકો અહીંયા આ જ રીતે વિરોધ પ્રદર્શન ચાલુ રાખશે તેવી પણ ચીમકી ઉતારી છે. અને જો પોલીસ જે રીતે બળ પ્રયોગ કરે છે તે જોતા કોંગ્રેસના આગેવાનો ખરેખર પોતાની જે રજૂઆત છે તે કરી શકશે કે કેમ, તે પણ એક સવાલ અહીં ઉઠી રહ્યો છે. અધિકારીને બહાર બોલાવવા માટેનો પ્રયત્ન કર્યો છે, પરંતુ અધિકારી બહાર ક્યારે આવે છે અને ક્યાં સુધી કોંગ્રેસના આગેવાનોને અહીંયા વિરોધ પ્રદર્શન કરવો પડશે તે અત્યારે સૌની નજર આના ઉપર મંડાયેલ છે.
નેતાઓ દ્વારા.